તો પછી હું કામ મને એમ થાય, પેલું સાયન્સ કહેતું હજારો વરામણ કે માણસ રહ્યો ને એ વાનર હતો, આવું સાયન્સ કહે છે, હું નથી કહેતો. તો અમુકના અહીંયા આવીને હું લખણો જોઉં ને ત્યાં મને એમ થાય હજુ વાંદરા જ છે, આમાં કંઈ ફેર પડ્યો નથી, પૂંછડા નીકળી ગયા ખાલી. ભગવાને આપણને માણસ બનાવ્યા ભલા માણસ. ક્યાં જવી, ભલે જે હોય, જે પદવી હોય, જે જ્ઞાતિના હોય, હું કોઈને એવું નથી કહેતો કે આ નીચા ના ઊંચા, તો આપણે મંદિર જાય છે, આપણે કેવી રીતે રહેવું પડે. આપણે કોકના લગ્નમાં જવી, ના હારા લુગડા હોય કોકના માગીને ચમ કે આપણી એન્ટ્રી પડે, કોઈ ટકાવારી ના કાઢે, ગોતવી છે ને ઈસરી ના હોય હમી ફેરવી નાખવી. તો ભલા માણસ અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવાવાળા પરમાત્માના દર્શને જવી તો આપણે મનથી સાફ થઈને જવાય. મનમાં જે આપણી ગ્રંથિ હોય, અહમ હોય, આપણામાં દૂષણ હોય, એ જાપાની બહાર મૂકી. આ અમે શું કામ બેઠા કે એક પ્રયાસ કરીએ છીએ કે જે કંઈ આ આખો દિવસ દરમિયાન 10,000 માણસો પ્રસાદી લે છે. ક્યાંય કોઈ તમારા ગામમાં અહીંથી ફાળો ઉઘરાવા આવ્યા? અહીં કોઈએ તમને કીધું ગાડી મૂકવાના આટલા પૈસા થશે, દર્શન કરવાના આટલા થશે? માગ્યા કોઈ? હા કે ના તો બોલો, મોઢા મગ ભર્યા હે. ઘણી જગ્યાએ તમે જ્યાં હશો, કહે છે ને કે અત્યારે મંદિર બંધ થઈ જશે, હવે ભગવાનને પઢવાનો ટાઈમ થયો. 24 કલાક ખુલ્લું, આ કંઈ 2-3 કલાક નથી, 24 કલાક અમે જાગવી અને અમે નોકરી ધંધો કરવા જવી. ભાઈ કરજો એકવાર. એટલે આ બધું નથી કરાતું, અમે તમારા હાટું મહેનત કરીએ. અને છેલ્લા આ પ્રયાસથી વ્યસનવાળા ખાસ કરીને સાંભળી લેજો, અમારા 8-9 મહિનાના પ્રયાસથી 2.5 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. કદાચ કોઈક દાને મોકલી દે, ખવડાવવાનું મોકલી દે, પણ એ રાંધીને પીરસીને ગમે એવો માણસ આવે, બધાને હરખા ભાવ જ રાખવાના. આસાન નથી આ બધી વ્યવસ્થા, તમને બેહવાની રહેવાની બધી ફ્રીમાં વ્યવસ્થા, છતાંય આપણને જો ના ફાવે તો આપણે આપણા લખણે દુઃખી છીએ, ભગવાનને દુઃખી નથી કર્યા. આ નક્કી કરી લેજો. અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે માણસ સંસ્કાર ને શિક્ષણ જો આ બે આપણામાં હશે ને તો આપણને કોઈ મૂર્ખ નહીં બનાવે. સમજાય છે? આ ઘણા આવે, પુરુષોમાં તો ઓછી આદત હોય, બહેનોમાં કે આ છોકરો બહુ ભણવામાં નથી, માથે હાથ મૂકી દો ને આશીર્વાદ આપી દો. જો મારા આશીર્વાદ લાગી જતા હોય, હું 10માં હું કામ નપાસ થયેલો હોય?
દારૂ પી પીને કિડની લીવર ને બધું જતું રહ્યું હોય, નાકમાં ટોટા લબડતા હોય, લઈને આવો, ગમે એ થાય આશીર્વાદ આપો, નાન બચાવી લો. હવે મેં કીધું તું 20 રૂપિયાના ખાટિયા પીવું હોય, તારા બધા સમજાવતા હતા તો કે જીવન એક જ વાર મળ્યું, પીવો મરો, બીજું શું? દારૂ પીવા મળ્યું છે જીવન, એન્જોય કરવાનું. 20 રૂપિયામાં એન્જોય હોય? આ ન સમજાતું. ક્યાં છે ને બધા ઘણા આ ઉદાહરણ પા એવું આપે, રાજા જેવું જીવવું. એટલે રાજા તારી ઘોડી વીની ઠેલી પીતો હતો. મને આ ન સમજાતું કે જે ગ્રંથિ મગજમાં આપણા ફિટ થઈ ગઈ છે ને કે જોરાએ દુઃખ જાય તો આ કાઢી નાખજો. આ જે કોઈ તમે બેઠા છો ને એ તમે આયા નથી, તમારી કુળદેવી તમારા આરાધ્ય દેવની મરજી પાકી હોય અને દાદાનો હુકમ થયો હોય ને તો તમે આ જગ્યામાં આવીએ, કોઈ એમ ના હોય. અંધશ્રદ્ધામાં હું કામ જાઉં? ના આવતા બીજી વાત. સાચું અમે નહીં કહે, કોણ કહે છે તમને? સમજાય ને કે તમારા હાટું બોલે પાસે બેહાડી ફોલાઈને તો ખિસ્સા કાપવા વાળા ઘણાય છે. આ લોકોના કામ થાય છે ને તારે આવું કડવું સાંભળવા આવે છે. આપણે નાના હોય, મા બાપ આપણને જોજો, બાળક નાનું હોય તો કવડી ઔષધિ પાય, કડવી હોય જે કંઈ બાળા ગોળી આવતી હોય ફલાણું ચમ કે એના બાળકને મારી નાખવા પાય, એને બીમારી ના આવે, પેટમાં ચૂક ના થાય. એમ અમે આ કડવું બોલવી છે ને કે તમારો ભ્રમ ખોટો ગ્રંથિ છે, તમારા પેટમાં જે બીમારી છે ને એ નીકળી જાય, એના હાટું બોલીએ અમે કે તમે દુશ્મન થોડા છે તો ભૂખ્યા પેટ ગાળ્યું દેવી ખવરાયા પછી હું કામ દેવી? સમજાય ને કે તમે મહેમાન છો તો જે કંઈ અમારી પાસે છે એ તમને ખવડાવવાનું છે, પછી તમને યોગ્ય સમજાવવાનું છે, અને છતાંય તમને ભાન ના આવે તો તમારા કર્મ. હા, ભગવાને આટલી મોટી સૃષ્ટિનું સર્જન કર્યું છે, એને બધાને સમજીને સુખ ને દુઃખ વહેંચ્યું હોય છે ને, એની નજરની બહાર છે ખરું કંઈ? કોઈ કહો હાલો, કોણ દુઃખી છે કોણ સુખી છે? જેમ તાત્કાલિક સુખનોય વરસાદ નથી થતો એમ ઘરમાં તાત્કાલિક દુઃખે નથી આવતું. બધું ધીમી ગતિએ આવે ને ધીમી ગતિએ જાય. બસ એ સમયમાં યોગ્ય દેવસ્થાન મળી જાય, યોગ્ય પુરુષ મળી જાય જે આપણને સાચી દિશામાં લઈ જાય, એ જ આ જીવનનો સફર. બીજું જીવનમાં કંઈ છે નહીં.